સરવણા ગામના યુવકે વ્યાજખોરોના ત્રાસથી આત્મહત્યા કરનારની પોલીસે તપાસ દરમિયાન ઝડપ્યા વ્યાજખોર. રાજ્યમાં વ્યાજખોરોના ત્રાસથી આત્મહત્યા કરવાના અનેક બનાવો બનવા પામ્યા છે, જેની અંદર મોટા ભાગે તો પોતાનું અમૂલ્ય જીવન ટૂંકાવ્યું હોવાના આંકડાકીય વધારો થતો રહ્યો છે. આમાં પોલીસ તપાસ દરમિયાન મોટા ભાગે જ આરોપીઓ પકડાયા હોવાનું જાણવા મળે છે. બાકી તો કેસ તપાસ કરવામાં વર્ષો લાવવા છતાંય નિકાલ નથી આવતો. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના વિભાગીય ગાભોઈ પોલીસ સ્ટેશનમાં આ હિંમતનગર તાલુકાના સરવણા ગામના એક વ્યક્તિએ વ્યાજખોરો પાસેથી વ્યાજના રૂપિયા લીધેલ હતા. તે વ્યાજખોરોએ આ વ્યક્તિને એટલી હદે હેરાનગતિ કર્યો હતો કે આખરે આ વ્યાજખોરોના ત્રાસથી કંટાળી જઈને ઝેરી દવા પીને આત્મહત્યા કરી હતી. વધુમાં આ વ્યાજખોરોએ કાર પણ પડાવી લીધી. આ બનાવને લઈને ગાભોઈ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવેલ હતી. પોલીસે આ બનાવનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આખરે પોલીસ તપાસ દરમિયાન પોલીસે આ વ્યાજખોરોને પકડીને એમના વિરુદ્ધ પોલીસ ફરિયાદના આધારે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Reporter Janak Jadav, B N news Gujarati, Sabarkantha.